જી, આગામી સાત મે દિન મંગળવારના રોજ સમગ્ર ગુજરાતમાં લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત મતદાનના દિવસ છે. એ મતદાનના દિવસની પૂર્વ તૈયારીના ભાગરૂપે સમગ્ર જિલ્લામાં આજે મતદાનની પ્રક્રિયા છે એ ખૂબ જ સ્વતંત્ર, ન્યાયિક અને શાંતિપૂર્વક શાંતિપૂર્ણ માહોલમાં યોજી શકાય એ બાબતે જિલ્લા પોલીસ કટિબદ્ધ છે અને એ તમામ તૈયારીઓ કરી લેવામાં આવેલા છે. આ આચારસંહિતા અમલ પછીના અત્યાર સુધીની જે આ પૂર્વ તૈયારીની વાત કરીએ તો ટોટલ આઠ હજારથી વધુ લોકો ઉપર સીઆરપીસીના અલગ અલગ સેક્શન્સ હેઠળ, જીપી એક્ટ જીપી એક્ટના અલગ અલગ સેક્શન હેઠળ અને પ્રોહિબિશન એક્ટના અલગ અલગ સેક્શનો હેઠળ અટકાયતી પગલાં લેવામાં આવેલા છે, એટલે એને બાઉન્ડ ડાઉન કરવામાં આવેલા છે. જે લાઇસન્સ્ડ વેપન હતા એ તમામ જે છે એ કબજે એને ડિપોઝિટ કરી લેવામાં આવેલા છે. સાથે સાથે ટીમો આપને એ બાબતે પણ લગાડવામાં આવેલી હતી કે જે ગેરકાયદેસર અગ્નિશસ્ત્રો છે એને પકડવામાં પણ આપને સફળતા મળી છે અને ટોટલ દસ જેટલા અગ્નિશસ્ત્રો આપને સીઝ કરીને આરોપીઓની ધરપકડ કરી છે. એ સાથે સાથે પ્રોહિબિશન એક્ટ હેઠળ ટોટલ હજારથી વધુ કેસો દાખલ કરવામાં આવેલા છે. એમાં સીઝરની વાત કરીએ તો સાતસોથી વધુ સીઝરના કેસીસ છે, જેમાં કુલ મુદ્દામાલની કિંમત એપ્રોક્સિમેટલી ટુ પોઈન્ટ ફાઇવ કરોડના થાય છે. એનડીપીએસના કેસો કરવામાં આવેલા છે. જિલ્લા પોલીસ તેમજ બહારથી આવેલી ફોર્સ અને સાથે સાથે સીએપીએફની જે કંપનીઝ છે એના સાથે જિલ્લાના સમગ્ર વિસ્તારમાં અલગ અલગ રૂટ ઉપર જે એરિયા ડોમિનેશન છે, ફૂટ પેટ્રોલિંગ છે, એ એક્સરસાઇઝ કરીને લોકોમાં આ જે છે આ પ્રકારના વાતાવરણ અને લોકો જોડે આ પ્રકારના સંકલન કરવામાં આવેલા છે કે આવનાર મતદાનના દિવસે એને કોઈ પણ જાતના પ્રલોભન અથવા ભય વગર પોતાના મતના ઉપયોગ કરી શકે એ બાબતની તમામ કાર્યવાહી કરી દેવામાં આવેલી છે. સાથે સાથે હું લોકો જોડે એવી અપીલ પણ કરવા ઈચ્છું છું કે મતદાનના દિવસે પોતાના મતા મતા મતાધિકારના ખૂબ જ સારી રીતે પ્રયોગ કરે અને લોકશાહીને એ પર્વને સફળ બનાવે. અને બીજા, આ સમગ્ર ચૂંટણી પ્રક્રિયામાં કોઈ જાતના વિક્ષેપ અથવા વિઘ્ન ઉત્પન્ન કરનાર ઇસમો વિરુદ્ધ ખૂબ જ કડકમાં કડક પગલાં પણ લેવામાં આવશે એવી પણ આપની તૈયારીઓ છે. જી, આ સંવેદનશીલ મથકો અને જે અતિસંવેદનશીલ મથકો છે એમાં ઇલેક્શન કમિશનની ગાઈડલાઇન પ્રમાણે તમામ પૂરતા પોલીસના બંદોબસ્ત અને પેરામિલિટરીના બંદોબસ્ત રાખવામાં આવેલા છે અને એમાં કોઈ જાતના કોઈ જગ્યા ઉપર કોઈ ઇસ્યુ ના થાય એ તમામ તકેદારી રાખવામાં આવેલી છે.